નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ઓગણત્રીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવક વિશેની વાત કરીએ તો મગફળી મિત્રો સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે. મિત્રો, એક પિલોરથી માંડીને મિત્રો તેર પર પિલો લગીને ફૂલ ડૂમ ભરેલું છે અને ત્યારબાદ આગલા ગાળામાં પારવા પારવા વકલ જોવા મળી રહ્યા છે. મિત્રો, સેમ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે અને તમે જોશો છો હરાજીનું કામકાજ ડૂમ નંબર એકના એકના પિલોરથી શરૂ થવાની છે ટૂંક જ સમય. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. મિત્રો, કાલની તેજી મંદીની થોડીક વાત કરીએ ને મિત્રો, તો કાલે બજાર બિયારણ ક્વોલિટીમાં સારું બજાર જોવા મળ્યું હતું અને પિલાણ ક્વોલિટીમાં બજાર ટકેલું જોવા મળ્યું હતું. આજે કેવું બજાર રૂબરૂ? ચાલો, હરાજીનું કામકાજ પણ ફાઇનલી ચાલુ થઈ ગયું છે. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર.
હજાર અગિયાર ચૌદ અને અગિયારસો રૂપિયા, બારસો રૂપિયા, તેરસો ને ચૌદ, હવા હવા એકોતેર, એકાસી, એકાણું, ચૌદ, અગિયાર, એકવીસ, એકત્રીસ. આ ચૌદ ને એકત્રીસ લખીએ તો આપણે
ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો, મગફળી એ વન મગફળી છે, ઓગણચાલીસ બિયારણ ક્વોલિટી, દાણે સોલિડ માલ છે મિત્રો. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ અગિયારસો ને એક રૂપિયામાં વેચાણો છે. એવી મગફળી, સારી મગફળી, અગિયારસો ને એક રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એક.
એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, બાર, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, તેર, એક, અગિયાર, આ તેર ને અગિયાર રૂપિયા મોસમ બોલ નાખો.
તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. બિયારણ ક્વોલિટીનો માલ છે, તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ, તેરસો ને અગિયાર રૂપિયાનો.
ચૌદ ને બે ભેગી, ચૌદ ને બે જોઈ લે ભાઈ. નવસો રૂપિયા, હજાર રૂપિયા, અગિયારસો રૂપિયા. કેટલા? બાર. તમે ઘડીક સમજો, હાથ ના ના બીજા હાથ થઈ જાય તમારે. આ રવિ બાકી ના એકાસી, એકાણું, બાર, એક, અગિયાર, એકવીસ, એકતાલીસ.
જો ચૌદ ને ભરત આ બે હાલે.
બાર, એકાવન.
હા,
આ બાર ને એકાવન, એકાઠ, એકોતેર, હાલો, બાર એકોતેર, એકાસી, છ્યાસી, બે ને એક જ ભાવ.
બાર ત્યાંસી
બારસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ ઓગણચાલીસ નંબર બારસો ને છ્યાસી રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, ફોતરે ધૂળ છે, બારસો ને છ્યાસી.
હવે એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, એકતાલીસ, રાધે ભાવ હાલો પેન્ડિંગ કરો.
એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે કીધા માલ એક હજાર ને છેતાલીસ રૂપિયા.
હજાર એકાવન બાવીસ કેરેટ જોઈએ એમાં. હજાર એકાવન, એક સાઠ, એકોતેર, એકાસી, એકાણું, એક રૂપિયો, અગિયારસો, અગિયારસો અગિયાર સોળ, એ બધા છ્યાસી વાળા છે. અગિયાર સોળ.
મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, આજે ઓગણચાલીસ નંબરમાં બજાર થોડુંક તેજ જોવા મળી રહ્યું છે મિત્રો, અને ગિરનાર મગફળીમાં પણ બજાર સારું લેવાલી લાગી રહી છે મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પીલાણ ક્વોલિટીમાં પાંચ દસ રૂપિયા બજાર સુધર્યું એવું લાગી રહ્યું છે મિત્રો. તો આજે જનરલ બજાર સારું કહી શકાય.